તાજેતરમાં કેન્દ્ર સરકારમાંથી એક વક્ફ બોર્ડ અંગેની બાબત ઉપસ્થિત થઈ છે. હવે વક્ફ બોર્ડ એટલે એ કોઈ ભારતનું એ કોઈ એવું મહત્ત્વનું અંગ નથી અને વકફ બોર્ડના બાપુજીની પેઢી નથી આ ભારત છે એ, બરાબર? આ તો નમાલા રાજકારણીઓ અને નીચ કક્ષાના આ ભૂતકાળમાં જે કોંગ્રેસ લોકોએ જે આખા કાયદાઓ, નિયમો બનાવ્યા, એના પાપે અત્યારે આ બધી સરકારને કસરત કરવી પડી છે. આમ તો મારી દ્રષ્ટિએ તો નરેન્દ્રભાઈને ચાન્સ હતો, ગત 10 વર્ષમાં એની પાસે બહુમતી હતી ત્યારે એ કાયદામાં સુધારો કરીને વકફ બોર્ડને ઝીરો કરી દેવાની જરૂર હતી. વકફ બોર્ડ એટલે શું પણ, અને એના માટે સરકારે હું અભિપ્રાય લેવાના, સંસદની કમિટીમાં મૂકવાનું. એટલે ભાઈ, તમે કોઈ ભીખ માગો છો આ વકફ બોર્ડ પાસે? આ વકફ બોર્ડના બાપનો દેશ છે આ? તે એ હાથ મૂકે ને આ જમીન અમારી ને આ બધું. આ નમાલા સાલાઓ, નમાલા, અનાદિકાળથી નમાલાઓ છે. નહીંતર તમારે એમાં બીજું કે હિન્દુ હોય કે મુસ્લિમ હોય, બધા આ દેશમાં શાંતિથી રહેવાનું છે અને હવનો ધંધો કરી ખાય છે. ઓરિજિનલ મુસ્લિમો તો અત્યારે જે છે એ બધા હિન્દુમાંથી કન્વર્ટ થયેલા છે. એટલે એને ક્યાંય કોઈ 10 વર્ષમાં નરેન્દ્રભાઈ ક્યાંય દેશમાંથી કાઢવાનું નથી કીધું કે કોઈ બીજા નિયમો નથી બનાવ્યા એના માટે, બધાય માટે. અને નરેન્દ્રભાઈ સમાન સિવિલ કોડ ન બનાવ્યો આ 10 વર્ષમાં. અને એ જેટલી ભૂલો કરીને એ બધી અત્યારે નડે છે. હવે અત્યારે બહુમતી નથી એની પાસે, ત્યારે આ મથામણ શરૂ કરી છે. અને ઓલા દુષ્ટ માણસો જે હોય, જે મુસ્લિમોના મત લેવા માટે થઈ અને સારું લગાડતા હોય, એ બધા રાષ્ટ્રદ્રોહી. એ હિન્દુઓ જ ભલે કહેવાતા હિન્દુ, પણ એ આમ તો મુસલમાનની જ ઓલાદ હોય, નકર કાંઈ આવું થોડું કરે. આ તો બહુ સારી વાત છે કે હવે કોઈ પણ જગ્યાએ જે મુસ્લિમોની મસ્જિદો છે કે જે કાંઈ છે કે જે એના સ્થાનો છે, એ બધા રહેવાના જ છે અને કોઈને કાંઈ નથી તોડવાના કે નથી કાંઈ લઈ લેવાના. પણ જે એની પાસે નથી, જે બીજા લોકો રહે છે કે બીજાના મંદિરો છે કે ઘર છે, તો એ એમ કે આ અમારું હોય. અરે ભાઈ, આવા નમાલીના માણસો મેં મારી જિંદગીમાં ક્યાંય નહોતા જોયા કે સરકારને એના માટે આજીજી કરવી પડે. અરે બધા વકફ બોર્ડ ફકફ બોર્ડ બધું વિખેરી નાખો અને વટહુકમ લઈ આવો, રાષ્ટ્રપતિને કહીને વટહુકમ લાવો અને લોકસભામાં કાયદો બનાવી દો.
એમાં કોઈના ઓપિનિયન લઈ અને ભાઈ સાહેબ બાપા કરવાની જરૂર નથી. અને બીજું કે આ જે કોઈ મુલ્લાઓ છે એ મુસ્લિમ બાળકો જે હોય છે એને મદરેસામાં મગજ ખરાબ કરવાનો ધંધો કરે છે, એને કટ્ટરવાદી બનવાની જે કંઈ તાલીમ આપી રહ્યા છે, એ જ મોટા રાષ્ટ્રદ્રોહી છે આ મુલ્લાઓ. એની ઉપર પણ નજર રાખીને કાર્યવાહી કરવાની જરૂર છે. આ દેશમાં રહેવું છે, આ ધરતીનું ખાવું છે અને રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિ કરવી છે. સાનામાના તમે કડકાઈ આ ઇઝરાયલને જોવો તો ખરા, ક્યાં જઈને ક્યાં ખતમ કરે છે આ. અને કમસે કમ થોડુંક એમાંથી 1% તો પ્રેરણા લ્યો સરકાર, 1% ઇઝરાયલમાંથી. હાવ આખી જિંદગી નમાલા થઈને જીવવાનું છે અને રાજસત્તા ભોગવવાની છે અને નમાલી પ્રજાની અંદર કાંઈ એમાંથી જ કાંઈ પ્રજા બોલતી નથી, જે હોય એ બધું ચલાવી જ લે છે. અને પ્રજા ડરપોકઈ છે અને નમાલી છે, બે વાત છે, નહીંતર કાંઈ આવું થોડું ચાલે. આ દેશમાં બધાને આ ક્રિશ્ચન લોકો રહે છે, કોઈ કાંઈ એને કરે છે, પારસી લોકો રહે છે, શીખ છે, ઈસાઈ છે, મુસ્લિમો બધા રહે જ છે. અને આ 10 વર્ષમાં નરેન્દ્રભાઈ કોઈને કાઢી નથી મૂક્યા અને કાઢી મૂકવાનાય નથી. અને એને અધિકાર છે બધાને અહીંયા આ દેશમાં જન્મ્યા છે એ લોકો, અહીંયા રાષ્ટ્ર માટે એમાં એને સારું કાર્ય કરવું જોઈએ કે ભાઈ આપણે આ ધરતી ઉપર જન્મ્યા છીએ, એ જ આપણો દેશ છે ને એ જ આપણું રાષ્ટ્ર છે, અને બીજું કાંઈ વિચારવાનો સવાલ ન આવે. તો વક્ફ બોર્ડ માટે ચાન્સ હતો જ્યારે કાયદો બનાવવાનો બહુમતી પાસે, નરેન્દ્રભાઈ પાસે અને ભાજપ પાસે, ત્યારે કાંઈ ન કર્યું. અત્યારે બહુમતી નથી ત્યારે કાયદો લાવ્યા. આ બધું બુદ્ધિ વગરનું કામ છે, એ તમે જાણો, એનું કામ જાણે. મેં કીધું એમ પ્રજામાં કોઈ કહેનાર નથી, કોઈ પૂછનાર નથી, એટલે આ દેશની આ દશા છે. વહેલી તકે તમે એ કાયદો લાવો. પહેલાં તો વટહુકમ બહાર પાડીને એ કાયદાને ખારીજ કરી નાખો અને એ જ્યાં બેઠા છે સાના માના વકફ બોર્ડવાળા ત્યાં બેસે. બાકી કોઈ મિલકત ઉપર કે કોઈ જમીન ઉપર, હવે એમાં વળી ટીવીમાં આવે કે એની પાસે ત્રીજા જે કંઈ જમીનો છે, રેલવે, આર્મી અને ત્રીજા ભાગે, શરમ થવી જોઈએ એવી વાત કરતા કે ત્રીજા ક્રમે એની પાસે જમીન છે. ક્યાંથી જમીન લઈને આવ્યા હતા? એના બાપની જમીન હતી કે આ રાષ્ટ્રની છે, અખંડ ભારતની છે? આપણે કોઈ એવું નથી કહેતા કે ભાઈ એને હેરાન કરો કે એને કાંઈ તકલીફ આપો. એને એની રીતે જીવન જીવવા દો, એની રીતે રળી ખાય છે. આ મુસ્લિમો છેલ્લા 10 વર્ષમાં આર્થિક ઘણા બધા સદ્ધર થયા છે. કોંગ્રેસ વખતે તો હાવ ભિખારી હાલત હતી. ઓકે.